નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. હું છું જીતેશ સખરેલિયા, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને આજે આપણે jalaram agroની મુલાકાતે છે જિજ્ઞેશભાઈની. અને જિજ્ઞેશભાઈ, રામ રામ.
જય જલારામ.
જય જલારામ. કેમ છે? સારું?
અરે આનંદ તો ગયો.
આજે આપણે ઘણી ઓળણીના આપણે વિડીયો બનાવી લીધા છે, પણ એક જમ્બો મોડલ જેમ કહેવાય કે લસણનો સ્પેશિયલ લસણ, પછી શેના શેના આપણે ટૂંકમાં વાવેતર આમાં થાય એ ભાઈ પાસે જાણશું, અને કેટલા દાતાનું છે ટૂંકમાં એ બધું જિજ્ઞેશભાઈ પાસેથી જાણવાની આપણે કોશિશ કરીશું. તો જિજ્ઞેશભાઈ, સૌથી પહેલાં તો આ કેટલા દાતાની ઓરણી છે, કેટલા આમાં રોટર આવે, કેટલી પેટીની ક્ષમતા છે, કેટલી ફૂટ લંબાઈ છે અને પાછળ કઈ રીતની પેટી આવે અને શેનું શેનું આમાં વાવેતર આપણે કરી શકીએ એ બધું તમે જરાક જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને ખબર જ છે જીતુભાઈ આપણા વારંવાર વિડીયો બનાવે છે. એમાં આજે આપણે જે નવું મોડલ લોન્ચ કર્યું છે લસણ માટેનું, જે સ્પેશિયલ લસણ માટે ઓળખાય છે, પણ એની અંદર જીતુભાઈ આપણે ડુંગળી, તલી અને આપણે લસણનું વાવેતર ખાસ કરીને. અને આ છે ને એ આપણું 14 14 પ્લસ 14 એટલે ટૂંકમાં 28 દાતાનો આપણો દતાર છે. આ સૌથી હેવીમાં હેવી 28 દાતાનો દતાર છે.
સૌથી હેવીમાં હેવી,
તો 28 દાતા કઈ રીતે? તો લસણની અંદર પણ 28 દાતાનું વાવેતર થશે, જીરાની અંદર પણ 28 દાતાનું વાવેતર થશે અને ડુંગળીની અંદર પણ 28 દાતાનું વાવેતર, તલનું પણ 28 દાતાનું વાવેતર થશે.
અને તલનું પણ એ રીતે,
અને જો કોઈ ખેડૂત મિત્રોને આની અંદર ઘઉં વાવવા હોય, આપણે ઓલા પેટર્નથી થાય, 3 દાતા ચાલુ રહીએ એક બંધ થાય, 3 ચાલુ રહીએ એક બંધ થાય, અથવા 4 ચાલુ રાખો એક બંધ કરો, એ રીતે પેટર્નથી વાવેતર ઘઉંનું, ધાણાનું, જુવારનું, મકાઈનું, તમામ પ્રકારનું વાવેતર આમ આપણે જે ઝીણી વસ્તુનું છે એ બધું કરી શકીએ.
તો પેટર્નથી થાય, બધાયનું થાય કરીએ.
સોયાબીન, મગફળી, આ તે વાવેતર આની અંદર ના થાય.
આની નો થાય.
14 દુ 28 દાતાનું વાવેતર કરવા માટે બેસ્ટ ઓપ્શન અત્યાર સુધી આપણે જે લસણ વાવતા આવ્યા છે વધારેમાં વધારે 21 દાતાનું વાવેતર કરેલું છે.
આપણે 21નું છે.
તો ડુંગળી આપણે 30 દાંતે વાવી છે, તો હવે લસણ પણ આપણે 28 દાતામાં લઈ આવ્યા છે.
હા
તો કઈ રીતનું કામ આપશે એ આપણે નજીકથી યોગેશભાઈ વિડીયો બતાવશે કે જ્યારે લસણનું વાવેતર કરવાનું થાય ત્યારે આપણે મોટી પેટી, એવી મોટી, કારણ કે લસણની અંદર આપણે મોટી પેટીની જરૂરિયાત રહીએ, વારંવાર કરી ન ભરવી પડે, એના માટે 7 ફૂટની પેટી મળશે.
હા, જરૂર પડે. લાંબો સાહ હોય તો લંબાઈ 7 ફૂટની છે અને સ્ટોરેજ ક્ષમતા કેટલી છે?
7 ફૂટની પેટી મળશે. આ સ્ટોરેજ ક્ષમતા આની અંદર લસણ તમારે 3.5 મણ હમાય, 3.5 મણ કરી 3.5 મણ લસણ હમાય.
3.5 મણ કરી કરી હા
14 આ બાજુ હોલ છે, 14 આ બાજુ હોલ છે.
જમ્બો.
14 14 દુ 28, 28 28 તમારે દાતા કરવા હોય તો પણ તમે કરી શકો, અને 26 દાતાને 27 28 પારે કરવા હોય તોય તમે કરી શકો. હવે આની અંદર દાતા આપણે 4 સ્ટેપમાં આપેલા છે.
જેથી કરીને આપણે જે કૂચાવાળી જમીન હોય, ઢેફાવાળી જમીન હોય તો એની અંદર આસાનીથી માટી નીકળી જાય.
ફાટો ભરવાનો પ્રશ્ન ન રહે.
એના માટે જે ઘણા ખેડૂતના પ્રશ્નને ફોનને વિડીયાને આપણે મૂકતા હોય એટલે પ્રશ્ન આવતા હોય અને કહેતાય હોય કે ભાઈ 26 દાતાનો તમારો દતાર છે તો એની અંદર ફાટો ભરે તો ક્યારો કેવડો થાય? ક્યારાની ક્ષમતા એવડી જ છે, 5 ફૂટની જ છે, એ જ થાય છે.
ક્યારો તો જે રનિંગ આપણા જે થાય છે એ જ થાય છે, પણ
પણ આપણે 4 સ્ટેપમાં દાતા આપી દીધા છે તો એની અંદર આગળના સ્ટેપની અંદર આપણે 1 2 3 4 5 ને 6 દાતા લાગેલા છે.
બરોબર.
બીજા સ્ટેપની અંદર 7 દાતા આવે, બીજા સ્ટેપની ત્રીજા સ્ટેપની અંદર પાછા એ પ્રમાણે દાતા આવે અને છેલ્લા સ્ટેપની અંદર ટોટલ આપણે 28 દાતાનું વાવેતર થાય.
હા,
લસણ જ્યારે આપણે આની અંદર વાવતા હોય જીતુભાઈ, ત્યારે લસણ આમાં ભરવાનું છે, ખાતર ઓલી નાની પેટીમાં, ખાતર નહીં,
ખાતર પાછળની પેટિંગ ભરવાનું અને ડુંગળી ને તલ ને જીરું વાવતા હોય તે ખાતર આમાં ભરવાનું અને બિયારણ ટૂંકમાં તલ ને ડુંગળી ને બધું આમાં.
ખાતર આમાં, ડુંગળીનો. હવે લસણની ક્ષમતા આપણી 3.5 મણની, ખાતરની કેપેસિટી 40 કિલોની.
હા, ખાતરની બરોબર.
જ્યારે ખાતર વાવવું હોય, જ્યારે લસણ વાવવો ત્યારે લસણ આમાં, ખાતર આમાં. હવે જ્યારે ડુંગળીનું વાવેતર કરવાનું થાય ત્યારે વિડીયો અહીંથી આપણે બતાવશું પાછળથી કે ડુંગળીનું વાવેતર કરો ત્યારે ડુંગળી નાની પેટીમાં આવી જશે, નાની પેટીમાં ડુંગળી આવી જશે, ખાતર આગળ વહી જશે.
હા, બરોબર.
હવે આની અંદર છે ને રોટર 7 જ હાલશે. કેટલા?
7માંથી 28માં જાય છે.
7માંથી 28માં જાય. આપણે 32 દાતાની જે ડુંગળી વાવી છે ને એમાં 7 રોટર, આમાં તો એમાં જ કરતાં એક ઓછું થઈ જાય, 6 રોટર જ હાલશે.
બરોબર. હા,
હવે જેટલા રોટર ઓછા હાલશે બિયારણની અંદર એટલું બિયારણ ડેમેજ ઓછું થાય અને વધશે ઓછું.
એટલું બિયારણ ઓછું વધે, ઓછું થાય. બીજા નંબરમાં પાછું બીજા નંબરમાં અત્યારે પ્રશ્ન એવા છે કે અત્યારે છે ને બિયારણ બહુ મોંઘા છે. ખેડૂતને મોટો પ્રશ્ન હોય, થોડું વાવવું હોય, હવે આપણે 500 ગ્રામ વધારી તો એમ કહે કે આ તો સારું 500 ગ્રામ વધ્યું.
હા, વધુ.
અને છેલ્લે મારો તો બધા અનુભવ છે, છેલ્લે આ પેટીમાં છે ને 150 ગ્રામ જ બિયારણ વધે.
હવે 150 ગ્રામ વધે, 100 ગ્રામ વધે, રોટર નીચે હોય તો 100 ગ્રામ વધે, 50 ગ્રામ સુધી આપણે કાઢેલું છે.
હા હા હા,
ઓછામાં ઓછું 50 ગ્રામ. છેલ્લું વાતર આપણે લેતા જતા હોય તો 50 ગ્રામ નીકળ્યું તો છેલ્લા આ ઓછું જતું હોય તો 50 ગ્રામ નીકળ્યું એમાં હાથ મારી દેવાનો છે.
એમાં પછી થોડુંક ઓછું જતું હોય.
એક જ વાતરમાં પ્રશ્ન છે. હવે બીજા નંબરની અંદર રોટર ઓછા હાલશે ને તો ફાયદો શું થાય કે રોટર ઓછા હાલશે ને તો બી તમારું છોલાશે નહીં, ભાંગશે નહીં.
હા, 500.
ઘણા ખેડૂતો આવીને કહે કે ભાઈ 6 રોટર હાલે, 50 ગ્રામ 100 ગ્રામ મારે બી વધારે, હાવ વધારવું નથી, તો એના માટે ઓલા કાળા ડટ્ટા આપણી પાસે માગે, સાઈડમાં પેકિંગ આવે, તો એ કાળા ડટ્ટા તમારે બિયારણ વધશે ને સાહેબ તો તમે ખેતરમાં વાવી શકશો.
હા,
પણ કાળા ડટ્ટા ચડાવવાથી જે બિયારણનું ડેમેજ થાય છે ને એ ખેડૂતને કોઈને ખ્યાલ જ નથી.
નો નો એ
અંદર ફાઇબરનું કવર આવે, ડુંગળીના બીની અંદર ફાઇબરનું કવર હોય, ટચ થઈ ગયું એટલે સીધું પાણી લાગી જાય, પચકી જાય, બરોબર. ડટા ચડાવવા નહીં, કિલો બી વધે, બીજી ત્રીજી જે કોઈ કંપનીની ઓયણી હોય 200 ગ્રામ કરતાં કિલો વધતું હોય, 500 ગ્રામ વધતું છે તો તમારા ઘરમાં રહે, પણ ફાડા કરીને ફોતરા ઉખેડીને તમે ખેતરમાં નાખી દો. વાયુ કેટલું? 1.5 કિલો, ઉગ્યું કેટલું? 1 કિલો ને 1100 ગ્રામ, એનો કોઈ મિનિંગ નથી.
નથી.
તો એના માટે આપણે 6 રોટર જ ચાલશે, કાળા ડટા ચડાવવા નથી. આમાં ચડાવી તો 10થી 25 ગ્રામ જ બિયારણ વધે, પણ ચડાવવાના છે જ ને, અમે ના જ પાડી છે, બરોબર.
હા,
હવે આપણો દત્તાર જે કાંઈ ડુંગળીનો તમે વાવેતર કરો જ છો, 900 ગ્રામથી લઈ અને 1200 ગ્રામ સુધીનું વાવેતર જ ડુંગળીમાં કરવાનું છે. એથી વધારે બિયારણ નાખવાનું જરૂર જ નથી.
નાખવાની જરૂર જ નથી પડતી.
અમારા દત્તરમાં 900 ગ્રામ જ. શું કામ કે તમારા 20 ગાળા કમ્પ્લીટ ઉગી જાય છે, તમારો પ્રયોગ કરેલો તો 20 વીસામાં ઉગી જશે.
અને ખાસ લસણનું હું કહી દઉં, લસણનું આમાં 28 દાતા છે, તો કોઈ ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે 28 દાતા હોય તો બિયારણી પણ વધુ જોતું હોય છે, તો એમાં પણ સેમ ટુ સેમ જે આપણે ઓલું 6.5 મણ કે 7 મણ નાખતા હોય તો એમાં પણ આ જ નાખવાનું છે.
હા
આપણે જેમ ઓલા દાતરમાં નાખી એટલું જ આમાં નાખવાનું છે.
હા, લસણ આપણે
પણ મેન કહેવાનું વસ્તુ એ છે, ઓલું હાયરમાં ઘાટું થાય છે, આ હાયરમાં છૂટું પડી જાય, પાટલે ઘાટું થાય,
તમે લસણ વાવો જીતુભાઈ, જ્યારે રોટર હાલતા હોય તમે 19 દાંતે લસણ વાવો તો એક રોટરના ખાનાની અંદર તમે 2થી 3 કળી પકડાવો, તો આપણે 1થી 2 જ ઉપાડવાની છે.
3 કરી ઉપાડવી પડે. આ બે જ ઉપાડવી પડે.
એટલે એનું જાજી કરવાની છે, છૂટું પાડવાનું છે.
છૂટું પાડી એટલે જેમ ઓલું આપણે કેમ પૂખીને વાવી છે એ રીતનું થઈ જાય બધું છૂટું, અને ગાંઠિયાને ફરતી જગ્યા સાઈઝ પૂરી મળે.
હા, એ રીતનું થઈ જાય. હવે બીજા હવે આની અંદર છે ને ઘણા ખેડૂતને આપણે સલાહ આપી કે ભાઈ તમારી ઢાળવી જમીન હોય તો ઘઉં પણ વાવી શકો આની અંદર, પણ ઘઉં તમારે દાતા વધી ગયા, 28 દાંતે ઘઉં ઘાટું થઈ જાય, એ વાત ખોટી છે.
હા,
ઘાટું નથી કરવાનું. તમે 20 કિલો ઘઉં વાવતા હોય ને તો આ દત્તરમાં 18 કિલો જ વાવવાનું.
છૂટા પડી જાય ને એમ. હા, છૂટું પડી જાય બધા.
છૂટું પડશે તો ફૂટ થાય.
હા, ઓટોમેટિક
ઓલો જો ભૂંગળો હોય છે તો એક એક ડુંડી જ આવશે, એ મરેલ જેવી આવશે. દાણો છૂટો હોય છે, આજુબાજુ 2 ઇંચની જગ્યા છે ને તો 2 તો 3 તો ફૂટ થશે જ અને ડુંડી સારી આવશે ઘઉંની. એટલે એના માટે 6 રોટરમાંથી આપણે જે આપેલી સિસ્ટમ છે એ પાછું પાઇપમાં દાતા પાછળ જ વહી જાય છે. ડુંગળીનું આમાંથી ને ડુંગળી આપણી પાછળ આવે છે અને ખાતર આગળ આવે છે.
આમાંથી ને જ આમાં પાછળ આના આ જ દાતામાં ટૂંકમાં આવી આવે છે
જ્યારે લસણ વાવતા હોય ત્યારે લસણ આગળ આવે છે અને ખાતર આપણું પાછળ આવે છે.
પાછળ. અને ખાસ મિત્રો આ હે ને જેક સિસ્ટમ નથી, આ એક દતાર એવો બનાવવો પડ્યો છે, ફિક્સ મોડલ છે.
હા, ફિક્સ મોડલ છે.
એટલે ટૂંકમાં આ બધું આનું સેટિંગ પારા બરણાથી કરવું પડે.
એમાં શું છે જીતુભાઈ, 4 સ્ટેપમાં લેવાનો થયો ને 28 દાતાનો કરવાનો થયો, તો લસણ આપણે ઊંડું નાખવાનું થતું હોય તો ઊંડું નાખવા ટાણે ફાટો ન ભરાય એના માટે 4 લાઈનમાં આપણે દાતા આપેલા છે.
હા, આ હતી આ મોડલ આખાની વાત આ રીતની છે ટૂંકમાં આખી.
હવે આ મોડલ આપણે જેમ નવું લઈ આવ્યા એવી જ રીતે આવતા સમયમાં હજી નવા મોડલ ચાલુ જ છે અને બને જ છે. તમને ખબર છે, વારંવાર જ્યારે તમે મુલાકાતે આવો છો, અત્યારે જો કે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે એક નવું મોડલ લેવા જ આવેલા છો, તમારા ફ્રેન્ડને લેવું છે એટલે વારંવાર વીડિયા ઓયણી ઘણી બધી પ્રકારની છે. આજે શોરૂમની અંદર તમે વીડિયાની અંદર ઓયણી તમને દેખાય, એ ઓયણી એક હરખી એકય નથી, બધી અલગ અલગ પેટર્નની છે.
બધી એટલે અલગ અલગ.
વારે વારે આપણે એક એક ઓયણીનો વિડીયો આપણે જીતુભાઈની ચેનલમાં તમને જોવા મળે જ છે અને મળતો રહેશે. હરેક મોડલની અંદર પૂરતી માહિતી મળશે. ઓયણીમાં આપેલા નંબર, વિડીયામાં આપેલા નંબર મારા અને જીતુભાઈના બેયના છે, તો તમે ગમે એ નંબરમાં કોન્ટેક કરી મોડલ વિશે અથવા તો કોઈ તમારે ખામી આવતી હોય વાવેતર વિશે તો તમે એમાં કોલ કરી અને માહિતી મેળવી શકો છો.
હા, ગમે ત્યારે ફોન કરે, કોલ કરી લેજો.
હરેક મોડલ અલગ અલગ છે, મિની ટ્રેક્ટરના છે, મોટા ટ્રેક્ટરના છે.
અને ખાસ એક કહેવાની વાત કે કોઈને ઓરણી લેવી હોય તો ખાસ અહીંયા આવવું, એક વાત અવશ્ય મુલાકાત લેજો.
હા,
તમે વિડીયો જોઈને ભલે આવો, પણ બીજું તમે અહીંયા રૂબરૂ મળશો ને તો તમને વધુ સારું જોવા મળશે. કારણ કે પછી તમારે કયું મોડલ છે, તમારે ત્યાં કી પેટર્નનું વાવેતર થાય છે, એ બધું એ રીતનું ટૂંકમાં આ લોકોનું બધું આખું સેટઅપ ગોઠવેલું છે.
વધારે.
એટલે
હવે આની અંદર છે ને જીતુભાઈ, આપણે જે હેવી મટીરિયલ ઘણા ખેડૂતને આપણું મોંઘું લાગે છે કે ભાઈ દત્તાનો ભાવ બહુ છે, તો બહુ છે, તો એવી આપણે સિસ્ટમ હોત છે કે માર્કેટની હારે ઊભા રહે. હજી 9 દાતાનો દતાર અમારી પાસે જલારામ ઓયણીની અંદર મોટા ટ્રેક્ટરનો 35,000થી ચાલુ થાય છે.
હા, 35થી ચાલુ.
35,000, 45,000, 65,000, 55,000, સેમ ટુ સેમ દતાર બને છે. દાખલા તરીકે આ મોડલ આપણે કમ્પેરિઝનમાં લઈ લે, નોર્મલ મોડલ છે, મોટા ટ્રેક્ટરનું છે. આ દતારની કિંમત અત્યારે જીરા પાટલી સાથે 65,000 રૂપિયા છે. હવે આમાં હેવીમાં તમે જાઓ ને એટલે આના કરતાં 8,000 મોંઘી થઈ જાય, પણ એની અંદર વોરંટી આવશે થર્ડ મેળની, થર્ડ મેળની વોરંટી આવશે, ફાડા ફોતલાની જવાબદારી તો બધાયમાં આવશે.
મોંઘું પડે. હા
અને અમારી વહીણીની અંદર ટોટલ રોટર બોક્સ એસએસના જ આવશે, ગેલ્વેનાઇઝ ક્યાંય આવશે જ નહીં.
હા, એ ટૂંકમાં.
તો ખાસ કરીને તમે જ્યારે પણ સીડ ડ્રીલ વહીણી જે કાંઈ લેવા નીકળો ત્યારે મટીરિયલ જોવું જરૂરી છે, વરહણી જોવી જરૂરી છે અને હુતરાઈ જોવી જરૂરી છે.
અને એ તો તમે બધા જોવો છો આપણી વહેણી, કારણ કે 4 વર્ષથી આપણે આખી જ છીએ.
હા.
હાલો તો અસ્તુ, આભાર, મળીએ પાછા બીજા વિડીયોમાં. ત્યાં.